નમસ્તે. આજે આપણે ગરમ શેક ક્યારે કરવો, ઠંડો શેક ક્યારે કરવો, કયા સમયમાં કયો શેક કરવાથી આપણને વધારે ફાયદો થાય એની થોડીક વાત કરવાની છે, એની થોડીક માહિતી લેવાની છે કે શરૂઆતનો જો આપણો દુખાવો હોય, તાજે તાજો દુખાવો હોય, અમુક કલાકનો, 12 કલાકનો, 24 કલાકનો કે 72 કલાકનો, એટલે એપ્રોક્સિમેટલી આપણે વિચારીએ તો 2-3 દિવસનો તાજે તાજો દુખાવો હોય તો ગરમ કરતાં ઠંડો શેક વધારે અસરકારક થાય છે. કે તાજે તાજો આપણને દુખાવો થાય છે ત્યારે તરત જ ઇન્ફ્લામેશન શરીરમાં થાય છે, એ શરીરની અંદરની ક્રિયા છે, સોજો આવે છે, સ્નાયુઓ આપણને ભારી લાગે છે, થોડુંક આપણું સાંધાનું હલનચલન એ ઓછું થઈ શકે છે જે રીતનું આપણને લાગેલું હોય એ રીતે. તો ત્યારે આપણે ઠંડો શેક કરવાથી ઇન્ફ્લામેશન ઓછું થશે, સોજો ઓછો થશે, જે વેઇન આપણી ફૂલી જાય છે, કાંઈ પણ લાગવાથી, કાંઈ પણ મુવમેન્ટ થાય છે તો આપણી વેઇન ફૂલે છે, વાઝો ડાયલેટ થાય છે, તો એને કન્સ્ટ્રિક્ટ કરવા માટે, એને દબાવવા માટે, એને સંકોચવા માટે ગરમ કરતાં એ સંજોગોમાં, એ સમયગાળામાં ઠંડો શેક વધારે ફાયદાકારક છે, વધારે અસરકારક નીવડે. બીજી બાજુ આપણે વાત કરીએ ગરમ શેકની, સાંધો આપણો થોડોક જકડાયેલો લાગે, જૂનો દુખાવો હોય કે સ્નાયુમાં આપણને ડિસ્કમ્ફર્ટ લાગતું હોય, હલનચલનમાં ડિસ્કમ્ફર્ટ લાગતું હોય, સ્નાયુની સાંધાની મુવમેન્ટ કરવામાં આપણને તકલીફ થતી હોય તો ત્યારે ગરમ શેક કરી શકીએ. આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છે ગરમ ઠંડા શેકનું કેટલી વાર કરવો, કઈ રીતે કરવો. પણ આ વિડીયોમાં આપણે આટલું જ જોવાનું છે કે કયા સમયે ઠંડો શેક વધારે અસરકારક છે અને કયા સમયગાળામાં ગરમ શેક વધારે અસરકારક છે. કોઈ પણ શેક કરો પણ વધારે 10થી 15 મિનિટ જો આપણે કરીએ, એ સાયન્ટિફિક નિયમ છે, એ શરીરની અંદરની ક્રિયા છે, વૈજ્ઞાનિક સિદ્ધાંત છે. વધારે કરવાથી આપણને વધારે ફાયદો થવાનો નથી. એનો જે અસરકારક સમય છે એ 5થી 10 મિનિટ કે 10થી 15 મિનિટ. પછી જો આપણે વધારે રાખશું તો આપણને માનસિક જ એમ લાગશે કે હું શેક કરું છું, પણ જે શરીરની અંદરની ક્રિયા છે એમાં કોઈ ચેન્જીસ થતા નથી. જે ફેરફાર થવાના છે એ અમુક સમયમાં 5-10 મિનિટ કરવાથી, 10થી 15 મિનિટ મેક્સિમમ કરવાથી જ્યાં સુધી જેટલો મેક્સિમમ ફાયદો થવાનો છે એ આ સમયગાળામાં થઈ જશે. પછીના વધારે સમયમાં એક ધારો આપણે કરીએ તો આપણને એટલો ફાયદો નહીં થાય. પછી વચ્ચે સમય મળે ત્યારે પાછો કરી શકાય કે દર 2 કલાકે, 3 કલાકે, તો એ બરાબર છે કે 5-7 મિનિટ આપણે કરીએ તો ફાયદો પાછો થઈ શકે.
નેક્સ્ટ, ગરમ શેક અને ઠંડો શેક એ સારવારનો પ્રકાર છે, એ સારવારનો ભાગ છે, એ બંને અસરકારક છે. સાંધા માટે, આપણા સ્નાયુઓ માટે, આપણા સ્નાયુઓ નબળા પડ્યા હોય, સ્નાયુઓ જકડાઈ ગયા હોય, આપણને દુખાવો થતો હોય, આપણે એમાંથી રિકવરી મેળવવી હોય, સુધારા તરફ જવા માટે એ ફાયદાકારક છે. એટલે એ સારવારનો ભાગ છે. જેમ આપણે કાંઈ પણ કરીએ અને પછી આપણું આરોગ્ય સારું થાય, આપણા શરીરમાં ફેરફાર થાય, આપણા શરીરમાં ફાયદો થાય, તો એ સારવાર અસરકારક છે. એમાં ઠંડો અને ગરમ શેક એ શરીરમાં અસરકારક છે, પણ કયા સમયે કરવો એ જો આપણે યોગ્ય સમયે યોગ્ય પરિસ્થિતિમાં જો એનું અનુસરણ કરવાથી આપણને વધારે ફાયદો થાય અને ક્યારે જ કરી શકાય કે લાંબો ટાઈમે કરવાથી એ ફાયદાકારક એટલું બધું નથી સાયન્ટિફિક વૈજ્ઞાનિક રીતે. જ્યારે આપણને તકલીફ હોય ત્યારે જો એ ઇમિડિયેટલી કરવાથી આપણને એનો ફાયદો વધારે અસરકારક મળે છે કે લાંબો ટાઈમ વર્ષો સુધી મહિનાઓ કરવાથી પછી એ ફાયદાકારક એટલું નીવડતું નથી. પછી તો જે આપણને મેન્ટલી રિલેક્સેશન થાય છે કે મેં શેક કર્યો, પણ જ્યારે એનો પીક સમય હોય છે, જ્યારે એની રિક્વાયરમેન્ટ હોય છે, ત્યારે જો આપણે કરીએ તો તરત જ દુખાવો ઓછો થઈ શકે, સાંધા રિલેક્સ થાય, સ્નાયુઓમાં રિકવરી આવશે. ઠંડો શેક તાજે તાજો દુખાવો હોય, ઇમિડિયેટલી આપણને દુખાવો થાય ત્યારે જો એનો ઉપયોગ કરીએ તો એ વધારે અસરકારક છે, વધારે ફાયદાકારક છે ગરમ શેક કરતાં. જે આપણે વાત કરી કે વેઇન દબાવવાનું કામ કરે છે, સંકોચાવાનું કામ કરે છે. આપણે જોયું હશે સ્પોર્ટ્સમેનમાં કે એમની સ્પોર્ટ્સ ઇવેન્ટ્સમાં એમને કાંઈ પણ ઈજા થાય, પડવાથી કે સ્નાયુઓ ખેંચાઈ જવાથી, કોઈ મુવમેન્ટ કરવાથી, તો તરત જ એ આઈસ સ્પ્રેનો યુઝ થાય છે, એમાં ઉપયોગ થાય છે, આઈસ પેક થાય છે કે ઠંડો શેક તરત જ ઇમિડિયેટલી લગાવવાથી એમને જે પેઇન થયું છે, જે ઈજા થઈ છે, એમાં થોડુંક રિલેક્સેશન મળે છે કે જે વેઇન ફૂલી ગઈ છે, સોજો આવી ગયો છે, એને દબાવવાનું કામ કરે છે. નેક્સ્ટ, બીજું ગરમ શેક વિશે વાત કરીએ તો કે મુવમેન્ટ પહેલાં જે આપણે ઠંડા શેકમાં જોયું કે કોઈ પણ મુવમેન્ટ કરી અને પછી જો આપણને દુખાવો થાય, ઈજા થાય, તો ઠંડો શેક વધારે અસરકારક છે. પણ મુવમેન્ટ પહેલાં આપણે કાંઈ પણ શરીરને આરામમાંથી બહાર લાવતા હોય, મુવમેન્ટ હલનચલન તરફ લઈ જતા હોય, ત્યારે જો આપણને ડિસ્કમ્ફર્ટ ફીલ થાય તો ગરમ શેક વધારે અસરકારક છે ઠંડા શેક કરતાં, કારણ કે આપણું મુવમેન્ટ, આપણું શરીર પમ્પિંગમાં નથી હોતું. આપણું જે વેન છે એ દબાયેલી હોય છે, વાઝો કન્સ્ટ્રિક્ટ હોય છે, એને જે ફૂલાવવા માટે ઠંડો શેક વધારે અસરકારક છે. એનું વિરુદ્ધ કામ ગરમ શેક કરે. આ ગરમ શેક અને ઠંડો શેક બંને વિરુદ્ધ દિશામાં કામ કરે છે. ઠંડો શેક જે સંકોચાઈ ગયેલી વેન છે એને ફૂલાવે છે અને જે ગરમ શેક છે એ કોઈપણ આપણે મુવમેન્ટ રેસ્ટમાંથી બહાર આવીએ છીએ ત્યારે ગરમ શેક અસરકારક છે, કે એમાં આપણા સ્નાયુઓ જે દબાઈ ગયા હોય છે, જકડાઈ ગયા હોય છે, એને રિલેક્સેશન માટે ગરમ શેક વધારે અસરકારક છે. નેક્સ્ટ, કે કોઈપણ એક્સરસાઇઝ કરીએ કે કોઈપણ મુવમેન્ટ કરીએ કે ત્યારે આપણને સાંધો જકડાયેલો લાગે, સ્નાયુમાં થોડુંક ભારીપણું લાગે કે થોડોક સામાન્ય દુખાવો થતો હોય કે હું મુવમેન્ટ કરીશ તો મને થોડુંક ડિસ્કમ્ફર્ટ લાગશે, થોડુંક ઓછું ગમશે, તો ત્યારે ગરમ શેક વધારે અસરકારક છે. અને પ્રવૃત્તિ પછી કે એક્સરસાઇઝ પછી કે કોઈ પણ આપણે મુવમેન્ટ કરીએ, કોઈ પણ એક્સરસાઇઝ કરીએ કે કોઈ પણ શારીરિક પ્રવૃત્તિ કરીએ અને પછી જો આપણને પ્રવૃત્તિ પછી જો આપણને ડિસ્કમ્ફર્ટ લાગે, જે હેવીનેસ લાગે, સ્નાયુમાં દુખાવો લાગે, સાંધામાં દુખાવો લાગે, તો ગરમ શેક અસરકારક છે. ટૂંકમાં આપણે વિચારીએ તો દિવસ દરમિયાન જે આપણું મુવમેન્ટ પમ્પિંગમાં હોય છે કે નાના મોટી આપણે કોઈ પણ વ્યક્તિની હાથ પગની મુવમેન્ટ, આપણા શરીરના કોઈ પણ અંગની મુવમેન્ટ ચાલુ રહેતી હોય છે નાના મોટી, ત્યારે જો આપણને દિવસ દરમિયાન સવારથી સાંજ સુધી જો આપણે એક ધારા બેઠા ન હોય ને થોડીક થોડીક મુવમેન્ટ કરવાથી જો આપણને થોડુંક પેઇન થાય તો ત્યારે ઠંડો શેક અસરકારક છે. અને જો આપણે રાત્રે સૂઈ જાય અને મિડનાઇટમાં અડધી રાત્રે કે વહેલી સવારે જો આપણને સ્નાયુઓમાં થોડુંક સ્પાઝમ લાગે, સાંધો જકડાયેલો એવું ફીલ થાય કે મુવમેન્ટ કરવામાં થોડુંક ડિસ્કમ્ફર્ટ લાગે, તો ત્યારે ગરમ શેક વધારે અસરકારક છે. ટૂંકમાં આપણે વિચારીએ તો આફ્ટર રેસ્ટ, આરામ પછી જો આપણે આપણા શરીરને કંઈ ડિમાન્ડ હોય, જરૂરિયાત હોય, સારું ન લાગતું હોય, ડિસ્કમ્ફર્ટ લાગતું હોય, ત્યારે આપણે ગરમ શેક કરી શકીએ. આફ્ટર એની એક્ટિવિટી, કાંઈ પણ નાના મોટી પ્રવૃત્તિ કર્યા પછી જો આપણા શરીરને કાંઈ પણ એવું ફીલ થતું હોય, અલગ લાગતું હોય, નોર્મલ કરતાં અલગ લાગતું હોય, ત્યારે આપણે ઠંડો શેક વધારે અસર કરીએ તો વધારે ફાયદાકારક નીવડે છે. એટલે બંનેનું જે સમયગાળાનું જે ડ્યુરેશન છે એ અલગ અલગ ફાયદાકારક છે, બાયોમિકેનિક્સ પ્રમાણે, સાયન્ટિફિક પ્રમાણે. પણ જે આ ઠંડા ગરમ શેકનો જે સિદ્ધાંત છે, જો આપણે જરૂરિયાત પ્રમાણે જ એનો ઉપયોગ કરીએ તો આપણને ફાયદો થાય. એને લાંબા ટાઈમે કરવાની એટલી બધી જરૂરિયાત નથી કે આપણા શરીરમાં કોઈ એવા લક્ષણો હોય અને એની જરૂરિયાત હોય ત્યારે જો આપણે એ સમયગાળામાં જ જો એનો ઉપયોગ કરીએ તો આપણને વધુમાં વધુ ફાયદો થઈ શકે. આપણે રોજે રોજ એની જરૂરિયાત ન હોય ને કરીએ તો આપણને એનો ફાયદાનો અહેસાસ કદાચ આપણને ખબર ન પડી શકે, ફીલ ન થાય. ઘણીવાર આપણે જોયું હોય છે કે લાંબા ટાઈમથી દુખાવો હોય અને રોજ શેક કરવાનું હોય છે એમને, કે એમની માનસિકતા હોય છે કે રોજ શેક કરવાથી સારું હોય, પણ જ્યારે એમને વચ્ચે ક્યારેક સારું લાગતું હોય ત્યારે જો ન કરે તો એમને કંઈ એવું નુકસાન થવાનું નથી. જ્યારે શરીરની ડિમાન્ડ હોય ત્યારે જ કરવાથી ફાયદો વધારે થઈ શકે છે. એટલે આ વિડીયોમાં આપણે જોયું ક્યારે ગરમ શેક કરવો, ક્યારે ઠંડો શેક કરવો. કાંઈ પણ મુવમેન્ટ પછી જો આપણને, કાંઈ પણ પ્રવૃત્તિ પછી જો આપણને દુખાવો કે ડિસ્કમ્ફર્ટ લાગે, શરીરમાં ચેન્જીસ લાગે, ત્યારે ઠંડા શેકનો ફાળો વધારે છે, મહત્ત્વ વધારે છે. કાંઈ પણ રેસ્ટ પછી, એટલે આપણે રેસ્ટ શરીરની હલનચલનની શરૂઆત કરતા હોય આફ્ટર રેસ્ટ, એટલે કાંઈ પ્રવૃત્તિ ન કરી હોય ને રેસ્ટ પછી આપણું શરીર બહાર આવે ત્યારે જો આપણને અલગ ફીલ થતું હોય તો ગરમ શેક વધારે અસરકારક છે, ફાયદાકારક છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.